રાજ્યમાં વીજળીના ફ્યુઅલ ચાર્જમાં પ્રતિ યુનિટ રૂપિયા 40 પૈસાનો કરાયો ઘટાડો. ઓક્ટોબરથી ડિસેમ્બર દરમિયાન કરેલા વીજ વપરાશ પર મળશે લાભ. રાજ્યના અંદાજે 1.75 કરોડ ગ્રાહકો થશે લાભાન્વિત. રાજ્યના વધુ 16,000 ગામોને દિવસે પણ મળશે વીજળી. 18.85 લાખ ખેડૂતોને રાત્રિ ઉજાગરામાંથી મળશે મુક્તિ. કિસાન સૂર્યોદય યોજના હેઠળ રાજ્યના 96% ગામોને દિવસે વીજળી થઈ મળતી. અન્ય 632 ગામોમાં યોજના ઝડપથી લાગુ કરવાનું કામ પ્રગતિ હેઠળ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટની બેઠક. સુશાસન દિવસની ઉજવણી, મગફળીની ખરીદી, શિક્ષકોની જિલ્લાવાર ઘટની સ્થિતિ વગેરે સહિતના મુદ્દાઓ પર થઈ વિસ્તૃત ચર્ચા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ મહેસાણાના વડનગરમાં સુશાસન દિવસ પદયાત્રાનો કરાવ્યો પ્રારંભ. કહ્યું, વિશ્વની 35 લાખ કંપનીઓની વેકેન્સીનો ડેટા my Bharat portal પર ઉપલબ્ધ. યુવાઓને લાભ ઉઠાવવા કર્યો અનુરોધ. રાજ્યમાં એસ.ટી.નિગમ કેશલેસ સેવા તરફ વધી રહ્યું છે આગળ. છેલ્લા એક વર્ષમાં 37 લાખ કરતાં વધુ મુસાફરોએ ડિજિટલ ટ્રાન્ઝેક્શન પર મૂક્યો વિશ્વાસ. એસટી નિગમને થઈ 30 કરોડથી વધુની આવક. દિલ્હી પોલીસની મોટી કાર્યવાહી. ગેરકાયદે ભારતમાં રહેતા બાંગ્લાદેશીઓના ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ બનાવનાર ગેંગના 11 લોકોની ધરપકડ. ભાજપે લગાવ્યો આરોપ, કહ્યું આમ આદમી પાર્ટી કરી રહી છે આ લોકોની મદદ. ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં ઠંડીનો પ્રકોપ. મેદાની વિસ્તારોમાં ગગડ્યો ઠંડીનો પારો. શ્રીનગરમાં ઠંડીનો પારો -8.6 ડિગ્રી પર પહોંચ્યો. તો રાજ્યમાં પણ કડકડતી ઠંડી વચ્ચે ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય. રાજકોટમાં લઘુત્તમ 9 ડિગ્રી. દ્વારકાધીશ મંદિરનો પ્રસાદ ગુણવત્તાની દ્રષ્ટિએ સર્વશ્રેષ્ઠ. Food Safety and Standard Authority of ઇન્ડિયાએ પ્રસાદના સેમ્પલની કરી તપાસ. પ્રસાદને આપ્યું અત્યંત શ્રેષ્ઠ ગુણવત્તાનું બિરુદ.
ભારતીય શેરબજાર ઉપલા સ્તરેથી સરકીને નજીવા ઘટાડા સાથે બંધ. સેન્સેક્સ 67 આંક નીચે, નિફ્ટી 23,700ની સપાટીથી ઉપર બંધ. એફએમસીજી, ઓટો શેર્સમાં લેવાલી, સોના ચાંદીમાં સામાન્ય ઘટ, તો રૂપિયામાં મંદીની ચાલ યથાવત.